જય જગન્નાથ. સૌને મારા પ્રણામ. પહેલાં તો એકાત્મ પુસ્તક, એકાત્મ પુસ્તક ખરેખર મારા દ્વારા નથી લખાયું. એનું કારણ તમને કહું કે જેમની દિવ્ય ચેતનાથી આ પુસ્તક લખાયું છે એ મારા ભગવાન પરમ પૂજ્ય શ્રી રતિદાદા અને પૂજ્ય ચંદ્રિકાબાના ચરણોમાં વંદન. કર્મ, અકર્મ અને વિકર્મ આપણે ગીતાજી બધા વાંચતા જ હોઈએ, એટલે હું કહું છું કે આ પુસ્તકમાં માત્ર મારું નામ છે, હું તો દાસની દાસ છું. અને ખરેખર આ પુસ્તક જ્યારે હું લખતી હતી ત્યારે એ દિવ્ય ચેતના જે આ પુસ્તક લખી અને પેન પકડી અને લખાવતી હતી એ મેં અનુભૂતિ કરેલી છે. અનુભવને તમે વર્ણવી શકો પણ અનુભૂતિને ક્યારેય ના વર્ણવી શકો. હા, એવું બને કે અનુભૂતિને આપણે 1-2% જેટલું અનુભવમાં બદલીને કહી શકાય, પણ જે અનુભૂતિ મને થઈ છે આધ્યાત્મિક અનુભૂતિ, એ માત્ર અને માત્ર પરમ ચેતના પરમ પૂજ્ય શ્રી રતિદાદાના આશીર્વાદ જ છે. એટલે પુસ્તક પરિચય આપતા પહેલાં મારે એ દિવ્ય ચેતના વિશે તો વાત કરવી જ પડે, કારણ કે આજે જે કંઈ પણ છું એ એમની જ કૃપા છે. એક ગિરનારી અઘોષિત સાધક, સાધારણ શિક્ષક, સેવાભાવી શિક્ષકથી લઈ અને એટલું નિર્લેપ જીવન જીવ્યા કે સંસારી સંન્યાસી, સંસારી સાધક જેને કહી શકાય આપણે. અને ગિરનારી અઘોષિત સાધક એટલા માટે કે એમણે એક કમિટમેન્ટ હતું કે જ્યાં સુધી હું હયાત છું ત્યાં સુધી મારા વિશે કોઈએ ક્યાંય વાત કરવી નહીં. અનેક વિદ્યાર્થીઓના, અનેક સેવકોના જીવનનો જેમણે ઉદ્ધાર કર્યો છે, એમાંથી અનેક લોકો આજે મારી સામે છે, મારી પ્રત્યક્ષ છે અને એ અનુભૂતિ એમણે પણ માણેલી છે. જ્યારે અમે નાના હતા ત્યારે અમે નાનપણમાં ક્યારેય ગિરનારમાં ઘરે ક્યારેય પણ નવરાત્રિ અને દિવાળીના દિવસોની ઉજવણી નથી કરી. જ્યારથી અમે સમજણા થયા ત્યારે ગિરનાર ક્ષેત્રમાં પથ્થરચટીની જગ્યા, ત્યાં અમને લઈ જતા અને ત્યાં અમને સાધનામાં બેસાવતા અને શીખવતા પણ ખરા. એ બ્રહ્મમુહૂર્તનો સમય હું કેમ વિસરી શકું? ગિરનારના બ્રહ્મમુહૂર્તની એ ચેતનાઓ કેટલી અદ્ભુત હોય એ આ ચર્મચક્ષુએ અને આંતરચક્ષુએ એમના દર્શન કરેલા છે. અને ત્યારે એ નાનપણમાં જે જે કંઈ પણ અમે પ્રશ્નો પૂછતા એ પ્રશ્નના અમને જવાબ મળતા, એટલા સૂક્ષ્મતર અર્થ સાથે એ જવાબ મળતા, અને એટલા માટે જ એ સત્સંગ વાણી એટલે એકાત્મ પુસ્તક. પપ્પાએ જે કંઈ પણ શીખવ્યું છે એને ખાલી પુસ્તક રૂપે અહીંયા મેં કોશિશ કરી છે. અને ખરેખર તો આ એક પુષ્પ જ છે. હું માનું ત્યાં સુધી આ પુષ્પ જો એક આટલી સુગંધ હોય એક પુષ્પની, તો એ પૂજ્ય શ્રી રતિદાદાના એ પુષ્પના હાર કે પુષ્પગુચ્છની સુગંધ કેટલી હશે? જેમણે જેમણે પ્રત્યક્ષ અને પરોક્ષ સત્સંગ કરેલો છે, એમાં હું સાચું કહું, મેં આ વસ્તુ, આ વાત સાંભળેલી છે, અનુભવેલી છે અને સત્સંગ કરેલી છે. એમાં પૂજ્ય ભાઈ શ્રી શ્રી રમેશભાઈ ઓઝા તો ત્યાં સુધી કહે છે કે આ પુસ્તક એટલે પરમ પૂજ્ય શ્રી રતિદાદાની દિવ્ય ચેતના છે.
સાથે સાથે અન્ય એક વાત, ગોરક્ષનાથના મહંત ગિરનાર તળેટીમાં સ્થિત છે શ્રી શેરનાથ બાપુ. શેરનાથ બાપુએ ત્યાં સુધી કહેલું છે કે પરમ પૂજ્ય શ્રી રતિદાદા એટલે આપણા વિસ્તારની દિવ્ય ચેતના. અને જેમને જ્યોતિષ વિશે પછી બીજા અનેક વિષયો સાથે જેમણે દાદા સાથે સત્સંગ કરેલો છે, એ ડૉક્ટર મહાદેવ પ્રસાદજી મહેતા, જે વિદ્વાન કથાકાર છે, એમણે તો ત્યાં સુધી કહ્યું છે કે એવા અઘોષિત સાધક કે આટલું અને સરળ અને સહજ જીવન જે જીવી ગયા છે ને એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ હોય ને તો એ રતિદાદા છે. મહેશગીરી બાપુ, કમંડલકુંડના મહંત, એ અત્યારે એમ કહે છે કે દાદા હયાત નથી પણ એવું લાગતું જ નથી, એની દિવ્ય ચેતના આપણી સામે આપણી હારે હજરા હજુર છે. અને ખરેખર એ દિવ્ય ચેતનાથી જ આ પુસ્તક લખાયું છે. આ પુસ્તક એટલે એક વાત કહું ને કે નાની હતી ને ત્યારે મેં પૂછેલું હતું કે પપ્પા, ખરેખર તમે આ સગુણ અને નિર્ગુણ ઉપાસના વિશે મને કહો, કારણ કે 3થી 5 વચ્ચે બ્રહ્મ મુહૂર્તમાં મને જ્યારે પણ દર્શન થયા છે ત્યારે એની મોજમાં હોય, ત્યારે કોઈ સાધન હાથમાં હતું જ નહીં. એટલે ત્યારે મને એક સરસ એક વાત કરી કે જ્યારે કોઈ પણ પર્વત ચડવાનો હોય ને ત્યારે સીડી હોય અને પછી થોડોક ઢાળ આવે તો તું ઢાળ તું ચડી જાય છે ને, બસ એ સીડી છે ને એ પગથિયા છે એ સગુણ ઉપાસનાના પગથિયા છે, અને પછી જે ઢાળ આવે છે ને એ નિર્ગુણ ઉપાસના છે. જ્યાં સાધન છૂટી જાય ને ત્યાં નિરાકાર અને નિર્ગુણ સાથેની મોજ ચાલુ થાય છે. એવું નથી કે સાધન પકડવાનું નહીં, સાધન તો પકડવાનું જ છે, સગુણ ઉપાસના માટે સાધન જરૂરી છે, પણ નિર્ગુણ નિરાકારની ઉપાસના પણ ખૂબ જ મોજ છે. એના માટે શું કરવું? એના માટે તું ધ્યાનમાં બેસ. અને 10 વર્ષની મારી ઉંમર ત્યારે મને ધ્યાનમાં બેસતા શીખવી. આટલી નાની ઉંમરમાં સાથે સાત ચક્રની સમજ. મને ઘણા લોકો પૂછે કે મૂલાધાર ચક્રથી જ નથી નીકળી શકાતું, પણ ક્યાંથી નીકળાય? આપણે એટલા બંધનોમાં અટવાઈ ગયા છે ને એટલે મૂલાધાર નથી તૂટતું. અને એક મૂલાધાર નહીં, અનાહત નહીં તૂટે ને ત્યાં સુધી બધી આ વિટંબણાઓ તમને અસર કરવાની, કરવાની અને કરવાની છે. કહેવાનો મતલબ એ જ છે કે ચોથું અનાહત ચક્ર તૂટી ગયું પછી તેની સાથે મોજે મોજ છે, અને એની સાથે ખરેખર મોજ માણવાની, એ મજા માણવાની મજા અલગ હોય છે. એટલે મને કે તારે એકાંતમાં એની મોજ માણવી. આ બહુ ઊંડાણપૂર્વકની સૂક્ષ્મતા વાતો ખૂબ જ સરળ સહજ ભાષામાં મેં આમાં લીધી છે, કારણ કે એકાંત, એકલતા અને એકાંતમાં ઘણો ફરક છે. એકલતા કોરી ખાય, જોજો ઘરમાં ક્યારેય એકલા હોય કે કોઈ પણ જગ્યાએ હોય ને તો એકલતા કોરી ખાશે, અને એકાંતમાં તમે એકલા હોતા જ નથી. એની તમારી સાથે જે હોય છે એ પરબ્રહ્મ પરમાત્મા હોય છે. એની સાથે સત્સંગ કરો, બાહ્ય સત્સંગની કોઈ જરૂર જ નથી, ખરેખર કોઈ જરૂર નથી. એની સાથે વાર્તાલાપ કરો, એની સાથે પપ્પા તો ત્યાં સુધી કહેતા કે એની સાથે રમો, રમવા આપણે તો એના બાળક છીએ, એની ગોદમાં રમવાનું છે. તો એક વખત આ મજા કર અને પછી જો તારા જીવનની જે મજા માણવાની અલગ જ આખી દિવ્ય અનુભૂતિ થાય છે.
મને કે આ તો એક યાત્રા છે, તું વિચાર કર કે આપણે સંબંધોની માયાજાળમાં કેટલા ફસાઈ ગયા છીએ. આ યાત્રામાં એક પિતા પુત્રી તરીકે અમારું જ ઉદાહરણ આપીને અમને સમજાવતા. ભાઈ હમણાં કહ્યું ને કે ભાઈ પિતા પુત્રીના સંબંધો, પિતા તો એટલે મારા પિતા તો મારા માટે એક સારા મારા મિત્રથી માંડી અને મારા ભગવાન છે. એટલે ત્યારે મને કહેતા કે મને આ એક યાત્રામાં હું તારો પિતા છું, પણ સાચો તારો પિતા તો પરબ્રહ્મ પરમાત્મા જ છે. એટલે મેં કીધું એ વાત નહીં. તો કે ના, એક વાત તું સાંભળી કે યાત્રાની શરૂઆત જે સ્ટેશનથી તું ચડે છે એ તારો જન્મ છે અને જે સ્ટેશનથી ઉતરે છે એ તારું મૃત્યુ છે. હવે તું વિચાર કર કે એક સ્ટેશનથી બીજા સ્ટેશન સુધી જઈએ છીએ તો કેટલા મુસાફરો મળતા હોય. તો એ બધા જે મુસાફરો મળે છે એ બધા એ જ છે, મા બાપ, ભાઈ બહેન, સગાવાલા, મિત્રો, એ બધા મુસાફરો જ છે. અને ત્યારે જે સ્ટેશન તમારું આવે ત્યારે સહજતાથી ને સરળતાથી ઉતરી જવાનું છે, એનો કોઈ પ્રચાર પ્રસાર નથી કરવાનો. કેટલી સહજતા એ તો વિચાર કરો. મૃત્યુ તો એક અવસર છે, મૃત્યુ પરબ્રહ્મ પરમાત્મા સાથેનું મિલન છે, એનો થોડો શોક હોય. આટલી નાનપણથી માંડીને આટલી નાની અવસ્થામાં આટલી ગૂઢ રહસ્યમય વાતો એટલી સહજતાથી સમજાવી હતી. એટલે પછી એને કર્મબંધનમાં લઈ ગયા. તો મેં કીધું એ યાત્રામાં મુસાફર પછી એવું સ્ટેશન ઉતરી જાય કર્મબંધન પૂરું? ના ના, વર્તમાન કર્મ છે એ સંચિત કર્મ રૂપે તારી સાથે આવશે. હવે એ યાત્રામાં જે તને મળ્યા છે એની સાથેનું તારું વાણી, વર્તન, વ્યવહાર, બરાબર, અને જે કંઈ પણ ઋણ ચૂકવવાનું છે એ ત્યારે એ યાત્રામાં જ બને ત્યાં સુધી ચૂકવી દેવાનું. કહીએ છીએ ને કે નો પેન્ડિંગ. એમાં કર્મબંધનમાં તો કોઈ જાતનું પેન્ડિંગ, ત્યાં તો જો હિસાબ થાય છે તો કોઈ બાકાત જ નથી એમાં તો. એટલે કે જેટલા ઋણ ચૂકવાય એટલા એ યાત્રામાં મળતા મુસાફરો સાથે ચૂકવી દેવાના. પણ પછી મને કે એમાંથી નિર્લેપ થઈ જવાનું. જેમ કાદવમાંથી કમળ ખીલે છે પણ એ પાંદડી એને એ સ્પર્શ નથી કરી શકતું, એ પાંદડી ઉપર પડેલું ઝાકળનું બિંદુ કે પાણીનું બિંદુ સરળતાથી સરી જાય છે ને, બસ તો એ જ છે. અહીંયા જ બધું મૂકીને જવાનું, કંઈ લઈને આવ્યા નહોતા, કંઈ લઈને જવાના નથી. પણ એક વાત યાદ રાખજે, આ એના શબ્દો હું વાણી સ્વરૂપે જ આપને કહું છું આજે, પણ એક વાત યાદ રાખજે કે જ્યારે એને નામ સ્મરણ કરને સંપૂર્ણ શરણાગત સાથે, સંપૂર્ણ શરણાગતિ સ્વીકારી લેજે અને એનું જ્યારે નામ સ્મરણ કરને ત્યારે એક વખત તો તારા શરીરમાં કંપન આવવું જ જોઈએ. જોજો, બહુ ઊંડાણપૂર્વકની આ વાત છે. કંપન એટલે કોઈ આપણે સ્વિચ ચાલુ કરીને શોર્ટ લાગે તો એ તો ખાલી સ્થૂળ શરીરને લાગેલો છે, તો સૂક્ષ્મ શરીરમાં જે કંપન આવે એ કેટલું ઊંડાણપૂર્વકનું હશે. એટલે મેં તો કંપન એટલે શું?
આઠમું નવમું ભણતી હતી ત્યારે આ પ્રશ્ન કરેલો હતો. એટલે કહે છે કે કંપન એટલે જ્યારે જ્યારે તું ધ્યાનમાં બેસ ને ત્યારે તારા શરીરના એક એક રૂવા ઊભા થઈ જવા જોઈએ, એ કંપન છે. તું જેને જેને ધારણા પછી ધ્યાન આવે એ તો આપણે બધાને ખબર જ છે. અહીંયા જેટલા આપણે જાણીએ છીએ એ બધાને ખબર જ છે. યમ, નિયમ, આસન, પ્રત્યાહાર, પ્રાણાયામ, ધ્યાન, ધારણા અને સમાધિ. છેલ્લું સ્ટેપ સમાધિ છે. તો ધ્યાન પહેલાં ધારણા આવે છે ને, એટલે જ કહેવાય છે કે તમે જેને જેને માનો છો એની ધારણા કરો. ધારણા આજ્ઞા ચક્રમાં થઈ શકે, ના થઈ શકે એવું નથી, અને એનાથી જ ધ્યાન લાગે છે. એટલે ત્યારે મને એટલું ઊંડાણ મેં કીધું કંપન થાય કઈ રીતે? તો ત્યારે એને કીધું કે તું તારા સ્થૂળ શરીરને છોડી દે. આટલી નાની ઉંમરમાં સ્થૂળ શરીરને છોડવાની સમજ ક્યાંથી આવે એ તો વિચાર કરો. મને કે સૂક્ષ્મ શરીર અને સ્થૂળ શરીર આપણે પકડી રાખ્યા છે, એ તો અલગ અલગ જ છે, છે જ નહીં. તું મને એક કે પાંજરામાં પુરાયેલો પોપટ છે એ પાંજરાના સળિયાઓને ચીપકીને રહી છે કે એની રીતે મુક્ત રીતે ફરે છે? તો આ શરીર તો પાંજરું છે ને, એની અંદર જે પોપટ છે એ તમારો દિવ્ય આત્મા છે. એને તું બેને જુદા કર અને તારે જે મજા કરવાની જ ને એ તું તારા આત્મા સાથે કર. ઓહો, પછી જે અનુભૂતિ માણવાની મોજ આવી, અનુભૂતિ હું કોઈ રીતે કોઈ સાથે શેર ના કરી શકું. એટલે થોડું થોડું કાંઈ પણ આમાં શબ્દ રૂપે મારાથી જે કંઈ પણ લખાયું છે એ મેં કોશિશ કરી છે. અને જ્યારે જ્યારે હું લખવા બેસતી ને ત્યારે એને સાષ્ટાંગ મારા પંચાંગ પ્રણામ કરીને જ બેસતી કે હું કંઈ કરતી નથી, આપ જ કરો છો. અને સાચું કહું ને કે આમાં કેટલા પહેલાં તો શરણ્ય, મને ઘણાએ કીધું શરણાગત અને શરણ્યમાં શું ફરક? સામાન્ય શબ્દ છે ને કે આપણે એમ કહેતા હોય કે શરણ્ય એટલે ઘણા એમ માનતા હોય કે આપણે શરણે થઈ જવું, જે તમારું શરણ સ્વીકારે જ ને એ. એટલે અહીંયાથી ચાલુ થઈ છે. અને છેલ્લું ચેપ્ટર છે પીળું પાંદડું. પીળા પાંદડાની એટલી સહજ સરળ વાત છે, એટલા માટે છેલ્લું ચેપ્ટર એ લીધું છે કે આખે આખું મૃત્યુ ઉપર છે. અને શરણ્ય એટલે કે તમે જ્યારે જન્મો છો ત્યારથી જ તમે શરણાગત થઈ જાઓ. 9 મહિના સુધી એટલી અંદર પ્રાર્થના કરી હોય ને, કારણ કે 9 મહિના એ જે મળમૂત્રમાં એ જીવ આરોગતો હોય ને ત્યારે એને એમ થાય કે હું જલ્દી અહીંથી મુક્ત થાઉં, જલ્દી અહીંથી મુક્ત થાઉં. ત્યારે એ પરબ્રહ્મ પરમાત્માને પ્રાર્થના કરે કે મને અહીંથી જલ્દી મુક્તિ અપાવ, હું બહાર નીકળ્યા પછી હું તને ક્યારેય તારું વિસ્મરણ નહીં થવા દઉં, હું તારું ભજન કરે રાખીશ. પરંતુ જેવી પેલી નાળ કપાઈ જાય છે ને એટલે ત્યાંથી એનું કનેક્શન પરબ્રહ્મ પરમાત્મા સાથે તૂટી જાય છે અને ત્યારથી જ પરમાત્માથી જીવાત્મા જુદો પડી જાય છે. પણ ખરેખર જો એની કૃપા વરસતી હોય ને, આ જ વસ્તુ મને પરમ પૂજ્ય રતિદાદાએ સમજાવેલી છે કે એની કૃપા જો વરસતી હોય ને તો ત્યારે પણ એ નાળ ભલે તૂટી ગઈ, પણ એ નાળ તો સ્થૂળ શરીરની તૂટી છે. જીવાત્માને પરમાત્મા ક્યારેય જુદો થઈ શકે નહીં. એટલે જ જીવાત્માએ પરમાત્માની મજા માણવાની છે, એને શરણાગત થઈને. તો ત્યારે મને કીધું કે તું મને કે એક વિચાર કર કે એક વૃક્ષ છે, એના ઉપર પાંદડા ફૂટે છે એ તું જોવે, આપણે બધા જોતા હોઈએ. હવે પાંદડા ફૂટીને એ થોડા થોડા મોટા થાય, કલર થોડા બદલતા જાય, બરાબર? એમાંથી પાંદડા પીળા થાય, પાન પાકે એટલે પીળું થવાનું, પીળું થાય અને ખરી જાય છે. તો ખરે છે ત્યારે એક સામાન્ય અવાજ આવે, બાકી કોઈ શોર બકોર થાય છે? હવે એ ખર્યું ત્યાં પાછી જગ્યા થઈ ગઈ, તો ત્યાં પાછી નવી કૂપણ ફૂટવાની છે. એ જ આપણો મનુષ્ય જન્મ છે, સમય થયે ત્યારે રજા લઈ લેવાની છે, એના કોઈ પ્રચાર પ્રસાર ન હોય અને પછી પાછી જગ્યા આપી દેવાની છે કોઈને કે કોઈ બીજો જીવાત્મા એ ખોડિયામાં આવી શકે. પરંતુ આપણે તો ત્યાં સુધી પ્રાર્થના કરવાની છે અને એટલા ઋણાનુબંધ અહીંયા ચૂકવીને જવાના છે કે આવતો જન્મ આપણે લેવો જ નથી દીકરા, એટલા ઋણાનુબંધ ચૂકવી લે છે અહીંયા. આટલી અનેક સૂક્ષ્મતર વાતો. ખરેખર ખૂબ જ નસીબદાર છીએ અમે કે બહુ નાનપણથી અમને આવી સત્સંગી વાણી સાંભળવા મળી છે અને એની જ કૃપાથી આજે હૃદયમાં એટલો ખજાનો ધરબાઈ ગયો છે કે એ ધીમે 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 એ જ અમને બહાર કઢાવે છે. બાકી અમારી કોઈ આ પામર જીવની કોઈ એટલે કોઈ લાયકાત નથી કે અમે કંઈ કરી શકીએ. અને આ પુસ્તકમાં મને જેટલી પ્રેરણા મળી છે, જેની જેની પ્રેરણા મળી છે, એ મારા મોટા ભાઈ છે જ્યોતિષવિદ, જગન્નાથ આશ્રમ કેશોદ, હિમાંશુભાઈ જોશી, ઇતિહાસવિદ, નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે ડૉક્ટર વિશાલભાઈ જોશી, મારા પતિદેવ બંકિમ ભટ્ટ, મારો પુત્ર ઈશાન ભટ્ટ, અને જેની સાથે મારે અવારનવાર આધ્યાત્મિક સત્સંગ થતો રહે છે, એક એક શબ્દ ઉપર સત્સંગ થતો રહે છે, એવા પૂજ્ય શ્રી ડૉક્ટર મહાદેવ પ્રસાદજી મહેતા એ મારા માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે. એટલે હું આ બધાને ખરેખર આભાર માનું છું. અને એક આ પુસ્તક લખાય એમ જ નહોતું, મને કોઈ આ વિચાર જ નહોતા, કારણ કે પપ્પા જ્યારે ધામમાં ગયા ને ત્યારથી હું સાવ શૂન્ય અવકાશમાં જતી રહી હતી, કંઈ હતું જ નહીં, મને એવું લાગતું હતું અંદરથી સાવ શૂન્ય અવકાશ થઈ ગયો હતો. ત્યારે મને જુનાગઢના વેદાંગ ઓફસેટના સચિનભાઈ જાનીએ કહ્યું હતું, એવું હતું કે ગુજરાતમાં પહેલી વખત જગન્નાથ ચરિત્ર ગાથા અમે જુનાગઢ ક્ષેત્રે આયોજિત કરેલી હતી. તો ત્યારે મને કહ્યું હતું કે દાદાની આ ઓડિયો ક્લિપ્સ બધી છે ને એ મને ખાલી તમે શબ્દરૂપે પુસ્તકમાં આપો કે જેનાથી આજે એક વિશાળ જગન્નાથ પરિવાર બની ગયો છે, તો મારી ઈચ્છા છે કે આ પુસ્તક રૂપે દાદાની સત્સંગી વાણી ત્યાં પહોંચે બધાને. બસ ત્યારથી આ વિચાર એ મને આપ્યો અને મેં લખવાની આ કોશિશ કરી. પણ ખરેખર વિકર્મથી જે જીવવાની મને મજા આવે છે ને, એક એક બાબતમાં હું વિકર્મને જ મહત્ત્વ આપું છું અને એનાથી જ હું અત્યારે જીવી રહી છું. સૌને વંદન સાથે જય સ્વામિનારાયણ.